હું રિયાઝ ખાન, જૂનાગઢનો જ એક રહેવાસી છું અને તમે આ જોઈ રહ્યા છો કે 10:30 વાગે સવારે આજે આ જે જૂનવાણી જમાતખાનું હતું, મેમણ જમાતખાનાથી ઓળખાય છે તે, અને એ જર્જરિત કયું ન એવી રીતે જ પડેલું હતું અને એ લોકોને નોટિસ પણ આપવામાં આવેલી હતી કે ઉતારી લ્યો અને આને ઉતારી લેવાનું કીધેલું હતું, પણ કોઈએ કંઈ ધ્યાન આપ્યું નહીં. આજે છેલ્લા 5 દિવસથી જે વરસાદ પડે છે એમાં આ તમે જોઈ રહ્યા છો કે જમાતખાનું પડી ગયેલ છે. પણ ભગવાનની કૃપાથી આજે અહીંયા જમાતખાનામાં કોઈ ફંક્શન નથી. બાકી અહીંયા ફંક્શન હોય તો અહીંયા માણસો અને ગાડીઓ ઘણી બધી હોય, છોકરા હોય, નાના નાના વૃદ્ધો હોય, ઘણા બધા અહીંયા હોય.
હમ.
પણ આજે ફંક્શન નથી એટલે ભગવાનની દયાથી કોઈને જાનહાનિ થઈ નથી.
એ
પણ આજે 3 ગાડીઓ છે, એ 3 ગાડીઓમાંથી એક આ ઇકો છે અને 2 રિક્ષાઓ છે અને એક ઓલો રિક્ષા એક ભાઈ બિચારો ભાડો લઈને મુકાયો છે, એની ગાડી દબાઈ ગઈ છે.
હમ હમ.
અને પેલી વચ્ચે જે ગાડી છે એ પણ તમે જોવો છો કે એક જ ઘરમાં કમાવા વાળો છે, બરોબર, એની રિક્ષા દટાઈ ગયેલ છે અને આ પડી ગયેલો છે.
હમ. ઓ.
પણ ભગવાનની કૃપાથી કોઈ જાનહાનિ થઈ નથી.
હમ.
પણ આ ઉતારી લેવાની જવાબદારી કોર્પોરેશન બાબતે કોર્પોરેશને એમને નોટિસ આપેલી હતી, પણ આ લોકોએ કરેલું નહીં.
કોર્પોરેશન બાબતે શું કહેવાનું આ લોકોની નીતિ?
પણ એ લોકોને કોર્પોરેશને હા કંઈ કરેલું નહીં, ઉતારી લેવાની જવાબદારી એમની હોય, એમને ઉતારી લેવાનું હોય.
કોર્પોરેશન એવું કર્યું ને?
પણ એ તો ભગવાનની કૃપા છે કે કોઈ જાનહાનિ થઈ નથી, એટલું સારું છે.